ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકીને છેતરપિંડી આચરનાર ત્રણ આરોપીઓને રંગે હાથે બનાવટી અને ચલણી નોટો સાથે ઝડપી પડાયા. ભારતીય ચલણી નોટની બનાવટી નોટો બજારમાં ફરતી કરનાર ઇસમો ઉપર વોચ તપાસ રાખી આવી પ્રવૃત્તિ કરતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SR Vekariya નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રાધેશ્યામ કિશનભાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન Assistant Police Constable Vipulsinh Vanrajsinh, Assistant Police Constable Vileshbhai Jashwantbhai નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે ભારતીય ચલણી નોટો તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા 500ના દરના 1000 નોટોના કુલ્લે 43 બંડલોમાં મળીને કુલ 43,000 નોટો પૈકી રૂપિયા 500ના દરની સાચી નોટો કુલ 86, કિંમત રૂપિયા 43,500ના દરની બચ્ચો કા ખાતા 42,914 નોટો, કિંમત રૂપિયા 0, ભારતીય ચલણની તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ 200 રૂપિયાના દરના 1000 નોટોના કુલ 21 બંડલમાં મળી 21,000 નોટો પૈકી રૂપિયા 200ના દરની સાચી નોટો કુલ 42, કિંમત રૂપિયા 8,400, 200ના દરની બચ્ચો કા ખાતા 20,958 નોટો, કિંમત રૂપિયા 0, ત્રણ મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 55,000ની મળીને કુલ 1,06,400ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે.